શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું અષાઢ સુદ અગિયારસ દેવશયની એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અષાઢ સુદ અગિયારસ દેવશયની એકાદશી કે દેવપોઢી એકાદશી તરીકે પુરાણોમાં પ્રસિદ્ધ છે. આ એકાદશીથી ચાતુર્માસ શરૂ થાય છે. આ દિવસે પરમપિતા પરમાત્માને પોઢાડવામાં આવે છે. આ દિવસે જમણા હાથમાં જળ લઈ ચાતુર્માસનો સંકલ્પ કરવો. શ્રી વિષ્ણુની સ્થાપના કરી સુશોભિત ગાદી પર પ્રભુને પોઢાડવા. વિદ્વાન બ્રાહ્મણને બોલાવીને પ્રભુને પંચામૃતથી સ્નાન કરાવી ગંધ પુષ્પથી પૂજન કરવું. ગાયના ઘીનો દીપ પ્રગટાવી આરતી કરવી. સાષ્ટાંગ પ્રણામ કરી વિનંતી કરવી કે હે 14 લોકના નાથ, ભક્તોની રક્ષા કરનાર, આજે તમારી સાથે સમગ્ર વિશ્વ પણ શયન કરે છે. પ્રાર્થના કર્યા પછી હાથમાં જળ લઈ ચાતુર્માસના વ્રત નિયમનો સંકલ્પ કરવો. આ નિયમ દેવ ઉઠી એકાદશી સુધી એટલે કે કારતક સુદ અગિયારસ સુધી દ્રઢપણે પાળવા. દેવશયની એકાદશીના દિવસે નિયમ પ્રમાણે ગ્રહણ ન કરનારને તેના પાપ પીંડે છે. ચાતુર્માસમાં હરિસ્મરણ કરનાર સૂર્ય જેવો થઈને વૈકુંઠ પામે છે. ચાતુર્માસ પૂર્ણ થતાં બ્રાહ્મણોને ભોજન કરાવનાર 7 જન્મ સુધી ધર્મની શીતળ છાયામાં રહે છે. પંચામૃતથી પ્રભુને સ્નાન કરાવનાર ગોલોક પામે છે. ગુગળનો ધૂપ કરનાર ધનવાન બની અક્ષય સુખ ભોગવે છે. તુલસીપત્રથી પૂજન કરનારનો વૈકુંઠમાં વાસ થાય છે. ચાતુર્માસ કરનારે વિષ્ણુનું પૂજન કરી પીપળાને પ્રણામ કરવા. હૃદયમાં શ્રી વિષ્ણુનું સ્થાપન કરી પ્રદક્ષિણા કરવી. સવાર સાંજ મંદિરે જઈ દીપમાળા પ્રગટાવવી. ચાતુર્માસ ગાયત્રીની આરાધના માટે શ્રેષ્ઠ છે. રોજ સવારે સૂર્યનારાયણને અર્ઘ્ય આપનાર તેમજ વ્રત પૂર્ણ થતાં સુવર્ણ, ગાય કે લાલ વસ્ત્રનું દાન આપનાર પરાક્રમી પુત્રનો પિતા બને છે. સંસારના સર્વ સુખ ભોગવી સ્વર્ગને પ્રાપ્ત કરે છે. ચાતુર્માસમાં વેદ પુરાણના જાણકાર બ્રાહ્મણને અન્ન વસ્ત્રનું યથાશક્તિ દાન આપનાર જીવાત્મા અક્ષય ભોગવીને રાજયોગી થાય છે. હવે આપણે સાંભળીશું દેવશયની એકાદશીની વ્રત કથા. પૂર્વકાળે સૂર્યવંશમાં માધાંતા નામના એક મહાપ્રતાપી રાજા હતા. એ ઘણા ન્યાયી હતા અને નીતિથી ચાલનાર હતા. એકવાર કાળે કરીને એના રાજમાં મહાભયંકર દુષ્કાળ પડ્યો. પ્રજા ત્રાહ્ય ત્રાહ્ય થઈ ગઈ.
પાણીના અભાવે પશુ પંખી મરવા લાગ્યા. માંધાતાના દુઃખનો પાર ન રહ્યો. એણે વિચાર કર્યો કે નક્કી આમાં મારો જ કોઈ અપરાધ છે. રાજાના અપરાધને લીધે જ પ્રજાને કષ્ટ ભોગવવા પડે છે. એક વખત માંધાતાએ પોતાના પ્રધાનને સાથે લીધા અને સંશયના નિવારણ અર્થે જંગલમાં ગયા. એની ઈચ્છા કોઈ ઋષિ તપસ્વીને મળવાની હતી. જંગલમાં રાજા માંધાતાને મહાતપસ્વી ઋષિનો મેળાપ થયો. રાજાએ ઋષિને પોતાનો સંશય જણાવ્યો ત્યારે ઋષિ બોલ્યા, હે રાજન, મારા જ્ઞાન વડે મને બધું સ્પષ્ટ દેખાય છે. આમાં તારો કોઈ દોષ નથી, પણ તારા રાજમાં એક શૂદ્ર તપસ્યા કરી રહ્યો છે. શાસ્ત્રો કહે છે કે શૂદ્રને તપસ્યા કરવાનો અધિકાર નથી. આ દારૂણ દુષ્કાળની યાતનામાંથી પ્રજાને છોડાવવાનો એક જ ઉપાય છે. દેવશયની એકાદશીના નામે પુરાણોમાં પ્રસિદ્ધ એવી અષાઢ સુદ અગિયારસનું તું વ્રત કર. આ વ્રતના પ્રભાવ વડે અવશ્ય વરસાદ થશે. રાજા પાછો નગરમાં આવ્યો, વ્રત કર્યું. વિદ્વાન બ્રાહ્મણોને દાન આપ્યું, જેના પ્રભાવ વડે આખા રાજમાં પુષ્કળ વરસાદ થયો. બધે હર્ષોલ્લાસ છવાઈ ગયો. પ્રજા આનંદમાં આવી ગઈ. સારા વરસાદને લીધે પુષ્કળ અનાજ પાક્યું. રાજનો ખજાનો છલકાઈ ગયો. ત્યારબાદ નગરમાં સૌએ આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે ભાવિકો, જેવું આ વ્રત માંધાતાને ફળ્યું એવું સૌને ફળજો.